નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર સુહિત સુથાર અને આજે હું છું આણંદ. અને આણંદમાં તમે જોશો તો તે શ્રમિકો દ્વારા એક સ્ટ્રાઇક પાડવામાં આવી છે. સ્ટ્રાઇકમાં તમે જોશો તો આ સ્ટ્રાઇક કરતા જે છે એ લોકો કોણ છે એ તમે જોશો તો સ્ટ્રાઇક કરનાર છે અખિલ ભારતીય શ્રમિક સંઘ. આ રીતે સ્ટ્રાઇક કરવાનું કારણ છે તો તમે જોશો અને આપણે વાત કરીશું કે સ્ટ્રાઇક જે કરે છે એમના જે પ્રમુખ છો તમે, પ્રમુખ છે, તો જણાવશે એ નામ શું છે એમનું અને શું કારણ છે?
મારું નામ ધીરજભાઈ મનસુખભાઈ સોલંકી. હું ટ્રેડ યુનિયનના પ્રમુખ છું આણંદ જિલ્લાના અને અખિલ ભારતીય શ્રમિક સંઘના પણ પ્રમુખ છું આણંદ જિલ્લાના. આજથી 20-25 વર્ષથી રોજમદારો કામ કરે છે, પણ આજ દિન સુધી એમના 25થી 30 વર્ષ થઈ ગયા ત્યાં સુધી હજુ કાયમ કરવામાં આવ્યા નથી. જ્યારે જ્યારે અમે હડતાલ પાડીએ છીએ ત્યારે એમનો ઠરાવ કરવામાં આવે છે, મંજૂરી આપશે કલેક્ટર, નિયામક, શહેરી વિકાસ, તો અમે તમને લઈ લઈશું. ખાલી આશ્વાસન જ આપે છે. આજ દિન સુધી કોઈ સફાઈ કામદારને કે રોજમદારને કાયમ કર્યા નહીં. 1974ની અંદર રાજ્ય સરકારનો પરિપત્ર કહેલું છે કે 5 વર્ષ કન્ટિન્યુ નોકરી કરે તો એ કર્મચારી કાયમી ગણાય છે. પણ આ દિન સુધી આ નગરપાલિકાએ અમારું શોષણ જ કરેલું છે. અમારે કોઈને કાયમ કરેલા નથી. અમારા જે બાપ દાદાની જગ્યાઓ ખાલી પડેલી છે 225, એ આજ દિન સુધી ભરવામાં આવી નથી.
એટલે કે તમારો કહેવાનો મતલબ કે જે લોકો નોકરી પહેલાં કરતા હતા એ એમનું અવસાન થયું હોય કે કંઈ બી હોય તો એમની જગ્યાએ એમના ઘરના જે હોય એમના લોકોને નોકરીમાં લેવાનું હતું, એવું એ રીતનો પરિપત્ર બહાર પડ્યો હતો, પણ એ લેવામાં આવ્યા નથી અને ઘણા બધા લોકો બહારથી ડાયરેક્ટ લેવામાં આવ્યા છે.
હાજી, રિટાયર થઈ ગયા હોય, અશક્ત થઈ ગયા હોય, લેવા જોઈએ. હાજી, નથી. ડાયરેક્ટ આવેલા, સીધી જ ભરતીમાં એમની કરવામાં આવેલી નથી. કલેક્ટરની મંજૂરી લીધી કે નથી કમિશનરની મંજૂરી લીધી કે નથી શહેરી વિકાસની, અને ડાયરેક્ટ એમની મન ફાવે એ રીતે કાયદો બનાવી મ્યુનિસિપાલિટીનો અને એ લોકો અંદર ખાને અંદર ભરતી કરી લેતા હોય છે.
બરાબર.
અને બહાર શું કહે કે અમે સફાઈ કામદારોને આટલા માણસો લઈ લીધા.
બરાબર. બરાબર.
આવી રીતે અમને બેકૂફ બનાવવામાં આવે છે.
હવે તમે જોશો તો આજે જ્યારે પણ મળવા જાય છે, અંદર વાતચીત કરે છે, તો અમને ગોળ ગોળ ફેરવવામાં આવે છે એવું આમનું કહેવું છે.
હાજી હાજી.
હા, તો લગભગ ત્રણ વારથી આ લોકો હડતાલ પાડી ચૂક્યા છે આ રીતે.
2006માં, 2008માં, 2022માં, પણ હજુ સુધી કોઈ એનો નિરાકરણ કરવામાં આવ્યો નથી.
હડતાલ પહેલી વાર હડતાલ પાડી ત્યારે 6માં હડતાલ પાડી ત્યારે પણ લગભગ એમને કહેવામાં આવ્યું હતું કે આગળ અમે મોકલી દીધું છે, પણ
2006માં. 2008માં પણ એવું કહ્યું, નિયામકની મંજૂરી મળશે એટલે તરત તમને લઈ લઈશું. પણ આ દિન સુધી નિયામક, કલેક્ટર કે શહેરી વિકાસે કોઈ પણ પગલાં લીધેલા નથી અને કોઈ કાર્યવાહી કરેલી નહીં અને અમને ન્યાય યોગ્ય મળ્યો નથી.
2006થી તમે જુઓ તો આજે 2025 આવી ગયું છે, તો લગભગ 19 વર્ષ જેવું થયું. આ છતાં પણ આ જે કામદારો છે એમને અને એમના પરિવારજનોને કોઈ પણ જાતનો ન્યાય મળ્યો નહીં. તમે જોશો તો આ હડતાલ પર બેઠેલા છે. આણંદ દરેક લોકો ન્યાયની આશા રાખી રહ્યા છે કે એમને ન્યાય મળે અને એમના જે બાળ બચ્ચાને નોકરી જે નહીં મળી એ એમને મળે.
બાળ બચ્ચા
તમે જોશો તો આ લોકો હડતાલ પર બેઠા છે એ કરમસદ આણંદ મહાનગરપાલિકા એની સામે બેઠા છે. હવે જોવાનું છે કે આ લોકો હડતાલ કરે છે તો લગભગ છેલ્લા 19 વર્ષથી 3 વાર હડતાલ કરી ચૂક્યા છે, તો પણ છતાંય આ લોકોનું કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નથી. તો શું આ વખતે જે હડતાલ કરે છે તો એમનું શું નિરાકરણ આવશે? જોવાનું રહ્યું. હવે આ ખરેખર આ લોકોને ન્યાય મળવો જોઈએ.
અને ગેરકાયદેસર લીધેલા કર્મચારી છૂટા કરવા
આ લોકોને જે એમના જે કુટુંબના જે લોકોને નોકરીમાંથી રિટાયર થયા છે કે કંઈ બી થયું હોય, અકસ્માત થયું હોય, તો આ લોકોને અકસ્માત થયો છે તો આ લોકોને ખરેખર નોકરી મળવી જોઈએ.
અને જે અમારી સીટ પર લીધા છે એમને છૂટા કરવા જોઈએ.
કહેજો
અમારી જે ખાલી જગ્યા પર જે માણસોને લીધેલા છે, અધિકારીઓને, કર્મચારીઓના, એ લોકોને છૂટા કરવા જોઈએ એવી અમારી માંગ છે.
એકવાર તમારો નારો બોલી દો, જે નારો છે તમારો, બધા ભેગા થઈને.
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. હમારી માંગે પૂરી કરો, વરના કુર્સી ખાલી કરો. હમારી માંગે પૂરી કરો, પૂરી કરો, વરના કુર્સી ખાલી કરો, ખાલી કરો. મજદૂરનું શોષણ બંધ કરો, બંધ કરો. સફાઈ કામદારનું શોષણ બંધ કરો, બંધ કરો. જય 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 જિંદાબાદ, મજદૂર એકતા જિંદાબાદ.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.